હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
વિસનગર શહેરના Patni Darwaza બહાર આવેલા 305 સર્વે પ્લોટમાં નગરપાલિકાના સફાઈ કામદારોને ભારત વિકાસ પરિષદ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મળી રહે તે હેતુથી ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેના સૌજન્યદાતા શ્રી પટેલ ભરતભાઈ બી ચોકસી અને તેમના સુપુત્ર શ્રી હિરેનભાઈ પટેલ બિલ્ડર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, ભારત વિકાસ પરિષદના પ્રમુખ Shri doctor Jayeshbhai Shukla, project chairman Shri doctor Nikhilbhai Thakkar, co project chairman Prakash Soni, મહિલા સંયોજિકા હેમાબેન સોની, સહસંયોજિકા રશ્મિબેન ગુપ્તા, પૂજાબેન શુક્લ, મીડિયા કન્વીનર નિલેશ પટેલ, પાલિકા સભ્યો RD Patel, જગદીશભાઈ પટેલ અને પીનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. વિસનગર નગરપાલિકાના 125 જેટલા સફાઈ કામદારો સમગ્ર શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં સફાઈ કરતા હોય ત્યારે તડકાથી રક્ષણ મળી રહે તે માટે શહેરની સેવાભાવી સંસ્થા એવી ભારત વિકાસ પરિષદ દ્વારા દરેક સફાઈ કામદારને માથું ઢાંકવા માટે ટોપી આપવામાં આવી હતી. આ બાબતે પ્રોજેક્ટ ચેરમેન નિખિલભાઈ ઠક્કર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
એક રાષ્ટ્રીય લેવલે ચાલતી સંસ્થા છે, એક સામાજિક સંસ્થા છે, જે રાષ્ટ્રના હિતમાં અને સમાજના હિતમાં કામ કરતી સંસ્થા છે. આજે અમારા સંસ્થા તરફથી એક નાનકડો આ એક પ્રયાસ છે. ગરમીમાં તમારા રક્ષણ થાય એના માટે અમે કેપ આપવાનું નક્કી કર્યું હતું અને એના સહયોગી દાતા છે, ઉપર લખેલું છે પટેલ ભરતભાઈ બી ઉર્ફે ચોકસી, જે આ સાર્વજનિક સ્મશાન ગૃહ છે એના ટ્રસ્ટી છે. એમના સુપુત્ર હિરેનભાઈ જે બિલ્ડર છે અને પ્રાઇમ બિલ્ડર્સ તરીકે એમની સ્કીમ ચાલે છે, એમના તરફથી આપણને આ ફંડ મળ્યું છે અને એમાંથી અમે આ કેપ બનાવડાવીને આપના વિતરણ કરેલી છે. તો ખાસ એ હિરેનભાઈનો, ભરતભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને તાળીઓથી એમને નવાજીએ.
હું ભારત વિકાસ પરિષદમાં વિભાગીય મંત્રી તરીકે કામ કરું છું અને અત્યારે આમાં પ્રોજેક્ટ ચેરમેન અને મારા સાથે કો પ્રોજેક્ટ ચેરમેન પ્રકાશભાઈ સોની છે. અમારા પ્રમુખ ડોક્ટર જયેશભાઈ શુક્લા છે, સહમંત્રી તરીકે નિલેશભાઈ પટેલ છે અને મહિલા સંયોજિકા તરીકે હેમાબેન સોની અને રશ્મિબેન છે અને સાથે અમારા જૂના સભ્ય પીનાબેન શાહ પણ છે અને જયેશભાઈના ઘેરથી પૂજાબેન શુક્લા પણ હાજર છે. અને ખાસ પ્રમુખ શ્રીનો, ચીફ ઓફિસરનો સાહેબ, આરડી સાહેબનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આવી સેવા કરવાની તક આપી છે.
અને ભારત વિકાસ પરિષદ દ્વારા આવી સારી સેવા પ્રદાન કરવા બદલ પ્રમુખ ઉત્તમભાઈ પટેલે પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
આજે એક નાનકડો સારો પ્રયાસ જે કરવામાં આવ્યો એ જેમ તમે લોકો ગામને કચરામાંથી દૂર રાખો છો, તમે પોતે કચરામાં જઈ અને કચરો સાફ કરી તમારા આરોગ્યનું ધ્યાન રાખ્યા વગર ગામનું આરોગ્ય પહેલું ધ્યાન રાખો છો, એ લોકોની ખાસ તકેદારી રહે, ગરમીમાં એ લોકોનું માથું તપે નહીં, એના માટે ભારત વિકાસ પરિષદ દ્વારા આજે તમને તમારા માટે ખૂબ ચિંતાનો વિષય કરી અને આ એક ટોપીનું વિતરણ કરવા માટે એક નાનકડો પ્રયાસ કરી આગામી સમયમાં આ જ સંસ્થા દ્વારા જેમ તમારું આજે આ તમારું માથું તપે નહીં એના માટે આજે જે વિચાર્યું એનાથી ઉપર જઈ આ જ સંસ્થા તમારા સ્વાસ્થ્યની ખાસ ચિંતા કરતી હોય, આગામી સમયમાં તમારો બોડી ચેકઅપ કેમ્પ કરવા માટે સંસ્થાના પ્રમુખશ્રી અને બાકીના સભ્યોએ ખૂબ ઉત્સુકતા બતાવી છે. આગળનો કાર્યક્રમ તમને સમય, જગ્યા આ બધું આપણે કેવડાવીશું. ફરીથી એક વખત તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલી ગરમીમાં તમે બધા ગામની જે સેવા કરી રહ્યા છો એના માટે ખૂબ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આવનાર સમયમાં ખૂબ હજુ સારી સેવા આપો આપ એવી અપેક્ષા છે. ભારત માતા કી.
આજના કાર્યક્રમની માહિતી ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર જયેશભાઈ શુક્લે આપી હતી.
આપણે આયોજન કરી રહ્યા છીએ એ નજીકના સમયમાં તમને કહી દઈશું. તમે જો બીમાર હોય, કોઈ પણ બીમારી હોય તો એની ફાઇલ લઈને આવવાનું, કંઈ ના હોય તો પણ એમને પણ આવવાનું. તો એનાથી તમને ખબર પડે, લેબોરેટરીના ટેસ્ટ પણ થશે તમારા, તમારું બીપી રહે છે કે નથી રહેતું, આંખનો મોતિયો હશે તો પણ ખ્યાલ આવી જશે. બીજી કોઈ તકલીફ હોય, મોટી બીમારી, તો શું છે કે આ તપાસમાં સામાન્ય ખબર પડી જાય તો તરત જ આપણે કીડી કહેતા કટક થઈ જાય, એવું ના થાય એના માટે આપણે આ રીતે કામ કરી રહ્યા છીએ. એટલે તમારી જનસુખાકારી અમારા માટે પણ સારી છે અને તમારા ફેમિલી માટે પણ સારી છે. એટલે આપણે આ કાર્ય તમારા માટે અવારનવાર કરતા રહીશું અને ફરીથી વિનંતી કે અમે સરપ્રાઇઝની ચેકિંગ કરીશું. તમે ટોપી પહેરેલી હશે, રેગ્યુલર એક વર્ષ પહેરશો તો અમે ઇનામ પણ આપવાના છીએ.
અને અંતે આજના કાર્યક્રમની આભાર વિધિ મહિલા સંયોજિકા હેમાબેન સોનીએ કરી હતી.
વિસનગર શહેરના પીઝાના સ્વાદના શોખીનો હવે ડેડીઝ જોન પીઝા સેન્ટરમાં પહોંચી જજો, જ્યાં તમને ફક્ત 199 રૂપિયામાં જ અનલિમિટેડ પીઝાની મોજ માણવા મળશે. અને હા, જેમાં તમને 50 કરતાં વધારે અલગ અલગ સ્વાદિષ્ટ સૂપ અને સ્ટાર્ટરની મજા પડી જશે. તો પછી પરિવાર સાથે સાંજ પડે એટલે પહોંચી જ જાઓ ડેડીઝ જોન પીઝા સેન્ટર, કડા ચોકડી, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.